સિંધી સમાજના નવા વર્ષ ચેટીચંદ પર્વની કમાટી બાગ સ્થિત મોર્નિંગ વોકર ગ્રુપ દ્વારા ડીજેના તાલે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સિંધી સમાજ માટે એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે જુલિયાની કેલેન્ડર મુજબ માર્ચ એપ્રિલ માસમાં આવે છે. આ તહેવાર મુખ્યત્વે સિંધી સમાજના ઈષ્ટદેવ એવા ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચેટીચંદના દિવસે સિંધી લોકો નવા વર્ષની શરૂઆત પણ કરે છે, તેથી આ તહેવારને સિંધી નવું વર્ષ પણ કહેવામાં આવે છે. ઝૂલેલાલજી સિંધી સમાજના સંત અને ઈષ્ટદેવ માનવામાં આવે છે. તેઓ જળ દેવીના અવતાર ગણાય છે અને ઉદારતા, સત્ય અને ભક્તિના પ્રતીક છે. આ પર્વ માત્ર ધાર્મિક જ નહીં પણ સામાજિક એકતા અને નવી શરૂઆતનું પ્રતીક છે, જેના દ્વારા લોકો ખુશહાલી અને શાંતિ માટે પ્રાર્થના કરે છે. ત્યારે વડોદરા શહેર કમાટી બાગ ખાતે સિંધી સમાજ દ્વારા મોર્નિંગ વોકર દ્વારા ચેટીચંદ પૂર્વે કમાટી બાગ ખાતે ભગવાન ઝૂલેલાલની પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાથે તમામ સિંધી ભાઈઓ મળીને ચેટીચંદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સાથે છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેરમાં કોઈની નજર લાગી હોય, જેને લઈને વડોદરા શહેરમાં અનેક સમસ્યાઓને ટાળવા માટે ભગવાન ઝૂલેલાલને પ્રાર્થના પણ કરવામાં આવી હતી. તો વડોદરા શહેર અને સમગ્ર વિશ્વમાં શાંતિ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
સિંધીઓનું નવું વર્ષ ચેટીચાંદ નિમિત્તે કમાટીબાગ મોર્નિંગ વોકર્સ, જેમાં સિંધીના જ્ઞાતિના ઘણા બધા યુવાનો, વૃદ્ધો, વડીલો બધા મોર્નિંગ વોક માટે આવે છે અને ખૂબ સ્વસ્થ સ્વાસ્થ્યની બાબતમાં ખૂબ મોટી જાગૃતિ કમાટી બાગની અંદર હોય છે. આજે ચેટીચાંદ નિમિત્તે સિંધી સમાજના અગ્રણીઓ દ્વારા મ્યુઝિક, નાસ્તો સાથે અહીંયા ચેટીચાંદની એટલે કે નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે, જેની અંદર ફક્ત સિંધી સમાજના નહીં પરંતુ કમાટી બાગના જે 2થી 3 હજાર જે મોર્નિંગ વોકર છે એ તમામ જોડાયા છે. અને કમાટી બાગ પર જે પ્રકારે સ્વાસ્થ્યની વાત હોય, ફિટનેસની વાત હોય, સાથે સાથે પોતાના નવા વર્ષની પણ ઉજવણી કરવાની એક નવી ટ્રેન્ડ તમે જોઈ શકો છો. અને જે પ્રકારે ઉત્સાહથી વડોદરા શહેરના લગભગ સિંધી સમાજના મોટા અગ્રણીઓ પણ અહીંયા હાજર છે અને આ આનંદ ઉલ્લાસથી નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. તમામ સિંધી ભાઈઓને નવા વર્ષની ચેટીચાંદ નિમિત્તે સૌને અભિનંદન આપું છું, નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું.
के इस पावन अवसर पर, जैसे आप सभी जानते हैं, कल हमारा नया साल है चेटीचंड, तो हमने यहाँ पे जो ये सयाजी नगरी के लिए बहुत ही अच्छी जगह है, गार्डन, जो राजवी परिवार ने एक बहुत ही सुंदर भेंट दी है हम बड़ौदा वासियों को। तो हम पिछले 3 साल से इस स्पॉट पे नया साल हम मनाते हैं और सभी मॉर्निंग वॉकर्स को इनवाइट करते हैं। और आज भी हमने एक दिन पहले, कल जैसे हमारा चेटीचंड नया साल है, उसके पर्व पर हमने सभी को इनवाइट किया है और ये झूलेलाल का नए साल का कार्यक्रम रखा है यहाँ पे हम सभी morning walkers, Sindhi morning walkers group ने। और मेरी सभी से यही मैं सभी को धन्यवाद देना चाहता हूँ, आप यहाँ हमारा आमंत्रण स्वीकार करके आए और झूलेलाल के चरणों में इसी वंदन के साथ पूरे विश्व में सुख शांति समृद्धि हो और हमारी संस्कारी नगरी में बिल्कुल सुख शांति समृद्धि रहे। जैसे पिछले कुछ दिनों से हमारी संस्कारी नगरी को लगता है किसी की नज़र लगी है, तो वही वंदन और प्रार्थना के साथ झूलेलाल जी के चरणों में कि कोई भी बड़ौदा पे आगे चल के आफत ना आए और ये नया साल सभी वडोदरा वासियों को खुशियां ही खुशियों से भर दे, सभी के जीवन में सुख शांति और समृद्धि लेके आए। धन्यवाद।